Hello to family, welcome back to my new vlog. અને ફેમિલી, સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો ફેમિલી, અત્યારે સવારના વાગ્યા છે 7:30 અને બસ ફેમિલી, અત્યારે હું જાઉં છું દુકાને. અને ફેમિલી, આજે છે ને બહુ ઠંડી નથી, ગુલાબી ગુલાબી ઠંડી છે અને આજે થોડુંક મોડું થઈ ગયું છે, તો ફટાફટથી હું દુકાને જાઉં. અને કાલનો Vlog તમને કેવો લાગ્યો ને એ મને કોમેન્ટમાં જણાવજો, અને તમને Vlog ન જોયો હોય ને તો Vlog જોઈ આવજો ફટાફટથી, કેમ કે મજા આવે એવો Vlog છે. તો ફેમિલી, દુકાને પહોંચી ગયો છું. અને ફેમિલી, તમને એક વાત કહેવાની રહી ગઈ કે આપણે આ 2026નું વર્ષ છે ને, તો આમાં આપણે ગમે એમ કરીને ચેનલને મોનિટાઈઝ કરવાની છે. તો બસ તમારો બધાનો પ્યાર અને સપોર્ટની જરૂર છે, તો બસ ચેનલને ફૂલ સપોર્ટ કરી દો ફેમિલી. તમારે બીજું કંઈ નથી કરવાનું, એમાં સબસ્ક્રાઈબ કરવાની છે, લાઇક કરવાની છે અને બધા તમારા દોસ્તો સાથે શેર કરવાનું છે. તો ફટાફટથી ફેમિલી સપોર્ટ આપી દેજો અને મળું તમને હવે થોડીક વાર રહીને, દુકાનનું કામ કરી નાખું હવે.
A few moments later.
તો ફેમિલી, મારે અત્યારે જવાનું છે મુલુંડ અને મુલુંડથી છે ને વસ્તુ લઈને આવવાની છે. તો ચલો ફટાફટથી હું જાઉં છું મુલુંડ.
પછી રિક્ષામાં બેસી ગયો અને રિક્ષામાં બેસીને સ્ટેશને પહોંચી ગયો. ટિકિટ લીધી એટલામાં આવી ગઈ Train. તો પછી ટ્રેનમાં બેસીને હું નીકળી ગયો મુલુંડ તરફને આ મસ્ત મસ્ત મજાના નજારા જોતા જોતા મુલુંડ સ્ટેશન આવી ગયું.
તો ફેમિલી, અત્યારે મુલુંડ પહોંચી ગયો અને હવે જાઉં છું વસ્તુ લેવા. ફેમિલી, પાછો રિક્ષામાં બેસી ગયો છું અને અત્યારે જવાનું છે આપણે વસ્તુ લેવા માટે.
તો ફેમિલી, આપણે જે વસ્તુ લેવાની હતી એ વસ્તુ તો લઈ લીધી છે અને સ્ટેશને આવીને Train પકડીને પાછો આપણે ઘર તરફ નીકળી ગયો. એટલામાં આવી ગયું આપણું સ્ટેશન. સ્ટેશનમાંથી ઉતરી ગયો અને પછી રિક્ષામાં બેસીને પાછો નીકળી ગયો દુકાન તરફ.
તો ફેમિલી, અત્યારે દુકાને બધો સામાન મૂકી દીધો અને હવે જાઉં છું જમવા.
A few moments later.
તો ફેમિલી, અત્યારે ઘરેથી પાછો જમીને નીકળી ગયો છું દુકાને અને એમાં એવું છે, કુરિયર આવવાનું હતું તો એ કુરિયરવાળાનો ફોન આવ્યો, તો એટલે હવે કુરિયર લેવા જાઉં છું. ફેમિલી, જે પાર્સલ આવવાનું હતું એ પાર્સલ આવી ગયું છે અને એ પાર્સલમાં આપણે મંગાવી છે દેશમાંથી હિંગ મંગાવી છે, જે આપણે સોનગઢની હિંગ આવે છે ને એ હિંગ મંગાવી છે, કેમ કે આ ફાફડા ગાંઠિયામાં નાખવા જોઈએ ને એટલા માટે. તો ચલો એનું અનબોક્સિંગ કરી નાખીએ હવે ફટાફટથી. તો ફેમિલી, આ રીતની કંઈક આપણે હિંગ મંગાવી છે, એ હિંગ આવી ગઈ છે, આપણે સોનગઢની પ્રખ્યાત હિંગ. તો ફેમિલી, અત્યારે ઘરે આવી ગયો છું અને તમે જોઈ લો 10 વાગ્યા ફેમિલી. હાલો માતાજીના દર્શન કરી લેવી. જય ચામુંડામાં. અને અમારે આ ગુડિયા જો, એ છોકરી શું કરે છો?
કાલે નહોતું ગયું.
કાલે નહોતું ખેલ્યું, કાલે हमने खेला था, वीडियो है मेरे पास, देखना चाहोगे आप?
હા, પણ આજે ખેલશે.
हाँ, आज भी खेलेंगे, ठीक है। क्या खाना बनाया रिश्वा आज?
શાક નથી બનાવ્યો.
સેન્ડવિચ મશીન, સેન્ડવિચ બનાવવાની છે ફેમિલી. ફેમિલી, આ કાચી સેન્ડવિચ છે,
મારી છે.
એ ગરમા મીઠા.
આને પકાવવાની છે. આયા મશીન રાખી દીધું છે અમે. જો આ બધો દેશી જુગાડ હો ફેમિલી, ગરમ ગરમ સેન્ડવિચ બનતી જાય અને ખાતી જવાની. આ મેડમજીનો આઈડિયા છે એવો બધો.
મારી આ તો એ કોઈ નથી.
તારી આપીશ, શેકવી પડે ને બેટા.
આમાં છે ને તારી
હા દેખો, રિશ્વાની છે જ તે.
પનીર મને કોઈ.
એવી એટલીક જ છે તારી.
તો ચાલો ફેમિલી, તમે પણ આવી જાઓ બધા સેન્ડવિચ ખાવા અને અમે અત્યારે હવે સેન્ડવિચ ખાઈ લઈએ.
इसमें ये बेसन था तो मैं डाल दिया। अब इसमें डालेंगे पानी। पानी से ना, अब इसमें डालेंगे हम डालेंगे पकोड़ा की। बेटा को बचाने चले इसे पकोड़ा का उसमें राइस और इसमें वेजिटेबल्स डाल दिए।
ठीक है।
ठीक है।
अभी इधर हमारा रिश्वा का खाना बन रहा है। ये रिश्वा का किचन है और रिश्वा बना रही है पकोड़े।
पकड़े नहीं, पकौड़े को भात।
तो पकोड़े का भात।
हाँ, इसमें ऐसे सब्जी सब्जी और हम इसमें अंदर पकौड़े डाल देंगे।
ठीक है। તો ફેમિલી, આવું કંઈક અમે રમતા હતા અત્યારે રિશ્વાની હારે અમે રમીએ છીએ. રિશ્વા આવું બને છે, જમવાનું બનાવે છે અને પછી એવું અમે રમતા હતા. તો ફેમિલી, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જણાવજો અને ચેનલ પર નવા હોય, જો કે નવા થઈ શકો કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફેમિલી, મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
બાય.